આજરોજ ધી મોડાસા સહકારી જીન મિલ લિમિટેડની અડસઠમી વાર્ષિક સાધારણ સભા તેમજ ધી મોડાસા તાલુકા ખરીદ વેચાણ સંઘની સિત્તેરમી વાર્ષિક સાધારણ સભા બંને સંસ્થાઓના ચેરમેનના અધ્યક્ષ સ્થાને સહકારી જીનના ઓફિસમાં મળી. સહકારી જીનના ચેરમેન વિમલભાઈ પટેલે સભાસદોને સંસ્થાનો અહેવાલ રજૂ કર્યો હતો અને સંસ્થામાં ચાલતી કામગીરી વિશે જણાવ્યું. ધી મોડાસા સહકારી જીન મિલ લિમિટેડની અડસઠમી વાર્ષિક સાધારણ સભા તેમજ ધી મોડાસા તાલુકા ખરીદ વેચાણ સંઘની સિત્તેરમી વાર્ષિક સાધારણ સભા બંને સંસ્થાઓના ચેરમેનના અધ્યક્ષ સ્થાને સહકારી જીનના ઓફિસમાં મળી. સહકારી જીનના ચેરમેન વિમલભાઈ પટેલે સભાસદોને સંસ્થાનો અહેવાલ રજૂ કર્યો હતો. સંસ્થામાં ચાલતી કામગીરી વિશે જણાવ્યું. મોડાસા તાલુકા સંઘના ચેરમેન પંકજભાઈ સાહેબે સભાસદને સંસ્થામાં થતી કામગીરીથી વાકેફ કર્યા હતા. સંસ્થામાં ચાલતી કામગીરી જણાવી. મોડાસા જીનના મેનેજર રમેશભાઈ તેમજ તાલુકા સંઘના મેનેજર બિપિનભાઈએ સભામાં વાર્ષિક હિસાબો રજૂ કર્યા, જે ઉપસ્થિત સૌ સભાસદોએ હિસાબોની બહાલી આપી. આભાર વિધિ સંઘના ચેરમેન પંકજભાઈ દ્વારા કરવામાં આવી.
હું વાય એ બલોચ, એડવાઇઝર, ગુજકો માસોલ. આજે ગુજકો માસોલ આપના દ્વારે એ પ્રોગ્રામ લઈને અમે અહીંયા આવી રહ્યા છીએ. અમે ગુજરાતના ખેડૂતોનું જે કૃષિ ઉત્પાદન છે એની માર્કેટિંગ વ્યવસ્થિત ગોઠવી શકીએ એ દિશામાં અમે પ્રયાસ ચાલુ કર્યા છે. અમારા હિંમતવાન ચેરમેન, વાઇસ ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ આના માટે ખૂબ જ ઉત્સાહી છે. અમે આજે અહીં આવી અને એ વાત કરી રહ્યા છીએ ખેડૂતોને કે અમે તમારી જે કૃષિ ઉત્પાદન છે એનું અમે માર્કેટિંગ કરી આપીશું, અને માર્કેટિંગ માત્ર ખાલી માર્કેટિંગ નહીં, પણ જે કૃષિ ઉત્પાદન થાય એને cleaning, grading, washing, packaging, branding અને ગુજકો બ્રાન્ડના નામે ડોમેસ્ટિક માર્કેટ અને ઇન્ટરનેશનલ માર્કેટની અંદર અમે આ વ્યવસ્થા ઊભી કરવા જઈ રહ્યા છીએ, જેનો સીધો લાભ ગુજરાતના ખેડૂતોને થવાનો છે. અને ગુજરાતના આ ખેડૂતોને અત્યારે આ બાબતની તાતી જરૂરિયાત છે. આખી એક સિસ્ટમ અમે એવી ગોઠવવાના છીએ કે ખેડૂતોને એમના જે કૃષિ ઉત્પાદન જે થઈ રહ્યું છે એમાં થોડો ફેરફાર કરીને અમારા માર્ગદર્શન નીચે એ બિયારણ, બાયો ફર્ટિલાઇઝર, બાયો પેસ્ટિસાઇડ્સ એ વાપરી અને રેસિડ્યુઅલ ફ્રી આ પ્રોડક્ટ બને એનું અમે એનું પ્રોસેસિંગ કરીશું અને ફ્રોઝન બનાવીને એને ડોમેસ્ટિક માર્કેટ અને આંતરરાષ્ટ્રીય માર્કેટમાં વેચાણ કરીશું. Thank you very much. આનાથી ફાયદો એ સીધો થશે. એક તો આપણે જાણીએ છીએ કે જે અત્યારે જે આપણે કૃષિ ઉત્પાદન જે ખાઈ રહ્યું છે સમગ્ર દુનિયા, એની જગ્યાએ અગર આ રેસિડ્યુઅલ ફ્રી અથવા તો ઓર્ગેનિક આપણે ખાઈએ તો એની અસર સ્વાભાવિક રીતે આપણા બોડીને, પર્યાવરણને થવાની છે. બીજી વાત એ છે કે ખેડૂતોને સીધું માર્કેટિંગ મળતું નથી. એવા સંજોગોમાં જો અમે ગુજકો માસોલ થકી જો માર્કેટિંગ કરીશું તો એને જે અત્યારે બજાર ભાવ મળે છે એનાથી સારા અને વ્યાજબી ભાવો મળવાની શક્યતાઓ વધી જાય છે.
હું દિનેશ સુથાર, સીઈઓ, ગુજકોમાસોલ. ગુજકોમાસોલ એ રાજ્યની ટોચની સહકારી સંસ્થા છે, આપને સૌને ખબર છે. ખાતર, દવા, બિયારણ જેવા એગ્રીકલ્ચર ઇનપુટનું ડિસ્ટ્રીબ્યુશન એ અમારો મુખ્ય વ્યવસાય છે. ગામે ગામ અમારો ઠેકો છે. દરેક છેવાડાના ગામડાઓ સુધી એગ્રીકલ્ચર ઇનપુટનું ડિસ્ટ્રીબ્યુશન અમે કરીએ છીએ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબનું જે ખેડૂતોની ઇન્કમ ડબલ કરવાનું આહવાન, માનનીય અમિતભાઈ સાહેબનું સહકાર ક્ષેત્રને વાઇબ્રન્ટ મોડ ઉપર મૂકવાનું આહવાન, અમારા માનનીય ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી અને તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સનું વિઝન અને કર્મચારીઓની કાર્યદક્ષતાને લીધે એક એવો વિષય પકડ્યો ગુજકોમાસોલ, એક જવાબદાર સહકારી સંસ્થા હોવાના નાતે, કે વેલ્યુ એડિશન છે એ એકમાત્ર વિકલ્પ હવે બચ્યો છે આપણી જોડે ખેતીમાં, કે તો જ આપણે ખેડૂતોની સમૃદ્ધિ એ એ સુનિશ્ચિત કરી શકીશું. એના કારણે ગુજકોમાસોલે એ ક્ષેત્રમાં જે ઓડીઓપી દરેક જિલ્લામાં જે મુખ્ય પ્રોડક્ટ થાય છે એના વેલ્યુ એડિશનની કામગીરી કરવાનું બીડું ઝડપ્યું અને જુદા જુદા પાંચેક પ્રોજેક્ટ નક્કી કર્યા છે. મહેસાણામાં એગ્રી લોજિસ્ટિક પાર્કનું એ કાર્યરત થઈ ગયો છે, મતલબ કે એનું ઉદ્ઘાટન માનનીય નીતિનભાઈ સાહેબે કર્યું હતું અને એની કામગીરી એ પ્રગતિમાં છે. હવે ત્યાં અમે જે ફળો, શાકભાજી અથવા આવા જે પાકો છે એનું વેલ્યુ એડિશન, પ્રોસેસિંગ અને પેકિંગને એવું કરી અને ડોમેસ્ટિક માર્કેટ તેમજ ઇન્ટરનેશનલ માર્કેટમાં વેચાણ કરવા જઈ રહ્યા છીએ આજે. એટલે એ માટે જે જે એનું પ્રોક્યોરમેન્ટની પ્રોસેસ છે, ખેડૂતોને સમજાવવું પડશે કે આપણે ખેતી અને ખેતી એ અમે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ઉપર કરવાના છીએ, એ ખેતીની જવાબદારી અમે લેવાના છીએ. ખેડૂતો અમારા ત્યાં રજીસ્ટર થાય, અમે એ એ જે જે ખેતી કરવાની છે જે તે પાકની એ કેવી રીતે કરવી એ ગુજકોમાસોલ અને એની ટીમ નક્કી કરશે અને ખેડૂતોને એના નિશ્ચિત ભાવ ખેતી ચાલુ કર્યા પહેલાં કહેવામાં આવશે કે આટલો ભાવ તો તમને મળશે જ. એટલે એ ક્ષેત્રમાં કામગીરી કરવા માટે એક પ્રાથમિક મિટિંગ પાટણમાં થઈ હતી અને આજે મોડાસા ખાતે ખેડૂતોની ઉપસ્થિતિમાં આજે એક મિટિંગ કરી છે.
સાહેબ, સરકાર દ્વારા જે ઓર્ગેનિક ખેતી પર ભાર મૂકવામાં આવ્યો છે, પણ અત્યારે હાલ કેમિકલ જે ખાતર વપરાય છે એની અંદર કોઈ કાપ પડતો નથી.
સ્વાભાવિક જ છે, નહીં, સ્વાભાવિક જ છે કે ભાઈ કેમિકલ આપણને બધાને ખબર છે, કેન્સરથી કારણો, રોગે, પર્યાવરણને નુકસાન, સ્વાસ્થ્યને નુકસાન, આ બધી ખબર જ છે.
શું કહેશો?
પણ એનું સોલ્યુશન તો આપવું પડશે ને. ખેડૂતોને ડર શેનો છે કે ભાઈ ઓર્ગેનિક ખેતી કરશું તો ઉત્પાદન ઘટશે તો એ કોણ કરી આપશે? તો એ દિશામાં શું કરી શકીએ ને એના માટે આ લીડરશીપ અને સરકાર વિચારી રહી છે.
એના માટે કંપની
પણ એ દિશા તો પકડી જ છે, દિશા પકડી છે અને એમાં એ એ એક સાથે આપણે એને ફેઝ આઉટ નહીં કરી શકીએ. આજે આજે હું કહું ને આજથી જ આપણે ઓર્ગેનિક ખેતી ચાલુ કરી દઈએ એવું નહીં બને, કારણ કે એ ફેઝ આઉટ ધીમે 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 થશે અને ખેડૂતોને વિશ્વાસ બેસતો જશે તો ચોક્કસ એ તરફ વળશે.
કંપની દ્વારા શું પ્રયાસો હાથ ધરવામાં આવશે?
કંપની તરફ બિલકુલ એના એજ્યુકેશન પ્રોગ્રામો અથવા તો જે આજે પણ અમે જે મિટિંગ કરી છે એમાં જે નિષ્ણાતોએ માર્ગદર્શન આપ્યું છે, ખરેખર આપણને એવું લાગે છે કે ઉત્પાદન ઘટે છે, બરાબર, પણ એવા એવા પણ પુરાવાઓ છે કે ઉત્પાદનના અસર શરૂઆતના બે ત્રણ વર્ષ થાય છે અને પછી જંગલમાં શું કરીએ છીએ, કોઈ ટ્રીટમેન્ટ વગર જ બધું ઉગે છે, બરાબર. તો એ રીતે ખેતી થઈ શકે, પણ એ આપણે પુરવાર કરવું પડશે. એના માટે પાયલોટ પ્રોજેક્ટો અમે લઈશું.
નમસ્કાર. આજની જે અમારી અહીંયા મોડાસા ખાતે ખેડૂતો સાથેની મિટિંગ છે એ ગુજકો માસોલ અને અભ્યુદય ભારત ગ્રુપ દ્વારા છે અને અમારો જે ઓબ્જેક્ટિવ છે એવો છે કે ખેડૂતો જે ઉત્પાદન કરે છે એને સીધું જ પ્રોસેસિંગ કરી અને ડોમેસ્ટિક અને એક્સપોર્ટ માર્કેટમાં મોકલવું. આ માટે ગુજકો માસોલ લગભગ ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં પાંચ જેટલા પ્રોજેક્ટ કરવાનું છે. એનો પહેલો પ્રોજેક્ટ મહેસાણા જિલ્લામાં શરૂ થયો છે એનું કામ, અને જેમાં શાકભાજી અને ફળો એનું પેકહાઉસ અને એને ફ્રોઝન કરી અને એક્સપોર્ટ કરવાનો ટાર્ગેટ છે. અને અમે ખેડૂતોને એવી અપીલ કરીએ છીએ કે જે એક્સપોર્ટ માટેના નોર્મ્સ છે તે પ્રમાણે રેસિડ્યુઅલ ફ્રી અને પ્રિસ્ક્રાઇબ્ડ કંટ્રોલ એગ્રીકલ્ચર પ્રેક્ટિસનું અપનાવે તો આપણા જે ઉત્પાદનો છે એ ફોરેનના માર્કેટમાં પણ વધુ ઊંચા ભાવથી આપણે વેચી શકીએ.
arvalli જિલ્લામાં કયો પ્રોજેક્ટ લાવવાના છે?
arvalli જિલ્લામાં અમે આજે જે વાત કરી છે એમાં આઈસીએસ બનાવવાના છીએ. ખેડૂતોની ઓર્ગેનિક ફાર્મિંગ અને પ્રાકૃતિક ખેતી કરતી સંસ્થાઓને એમાં જોડી અને એમનો જે માલ છે એ અમે ખરીદીશું.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.